દહેગામ તાલુકાના કડજોદરા ગામે ધારાસભ્યના હસ્તે અંડરગ્રાઉન્ડ પાણી ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડજોદરા ગામે ચૂંટાયેલા ગામના સરપંચ અરવિંદસિંહ ઝાલા છેલ્લા અઢી વર્ષમાં પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે અને ગામના સર્વાંગી વિકાસ માટે ખડે પગે ઊભા રહીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરતા જોવા મળી રહ્યા છે. તેથી તમામ કડજોદરા ગામમાં પાણીની સમસ્યા માટે તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને રજૂઆત કરીને ગામમાં નવીન પાણીના પીવાના પાણીની અંડરગ્રાઉન્ડ ટાંકી મંજૂર કરી પ્રજાકીય પ્રશ્નોને વાચા આપી છે અને આ મંજૂર થયા પછી તેમના ઉદ્ઘાટનમાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં આ વિસ્તારના જિલ્લા ડેલિગેટ અને કડજોદરા ગામના સરપંચ અરવિંદસિંહ ઝાલા અને ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યનો શુભારંભ કરાવ્યો.